નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારી પાસે કોઈ પણ પ્રકારની ખેતીની જમીન હોય અથવા તો પ્લોટ હોય અથવા તો દુકાન હોય અથવા તો મકાન હોય, કોઈ પણ પ્રોપર્ટી હોય, તો એમાં હક જતો કેવી રીતે કરવો અથવા તો નામ કમી કેવી રીતે કરવા એના વિશે વાત કરીશું આપણે. બીજી વિશેષ વાત એ કરીશું મિત્રો આપણે કે અમુક પ્રોપર્ટી એવી છે કે એમાં તમારે ફક્ત સોગંદનામાથી જ તમારે હક જતો થઈ જશે અથવા તો નામ કમી થઈ જશે, પરંતુ અમુક એવા સંજોગો હોય કે એમાં તમારે ખેતીની જમીન હોય તો પણ તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. પચાસ ટકા, ચાર પોઈન્ટ નવ ટકા લેખે પચાસ ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, બરાબર? તો કઈ કઈ કયા કેવા સંજોગોની અંદર તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે અને કેવા સંજોગોની અંદર તમારે ફક્ત સોગંદનામાથી જ હક જતો થઈ જશે અથવા તો નામ કમી થઈ જશે, તમામ માહિતી જે છે આપણે એ ટુ ઝેડ માહિતી સરળ ભાષાની અંદર આપણે સમજશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો ખેતીની જમીન અથવા તો કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીમાં હક જતો કરવા માટે અથવા તો નામ કમી કરવા માટેની પ્રોસેસ વિશે આપણે વિગતવાર વાત કરીશું. આપણે સરળ ભાષાની અંદર વાત કરીશું જેથી કરીને તમને સમજાઈ જશે. સૌપ્રથમ આપણે વાત કરીશું મિત્રો કે ભાઈ ખેતીની જમીનમાં ક્યારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી નથી પડતી. તો ખેતીની જમીનમાં તમારે બાપ દાદાની જમીન હોય, મતલબ કે વડીલો પાર્જિત જમીન હોય અને એમાં તમારે કોઈ પણ વ્યક્તિના નામ કમી કરાવવા હોય તો એવા સંજોગોની અંદર તમારે કોઈ પણ પ્રકારની સ્ટેમ્પ ડ્યુટી નથી ભરવી પડતી. એમાં ફક્ત તમે બસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર ત્રણસોના સોગંદનામાના આધારે તમે નામ કમી કરાવી શકો છો, હક જતો કરી શકો છો. તે પછી દીકરા દીકરીઓ કોઈ પણ વ્યક્તિઓ હોય, પરંતુ ત્રણસોના સ્ટેમ્પ સોગંદનામામાં તમારા એ બધાની સહમતિ લેવાની રહેશે કે ભાઈ અમે આ પ્રોપર્ટીમાંથી હક જતો કરવામાં અમને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? તો આ પ્રમાણનું બાપ દાદાની જમીનમાં તમારે કોઈ પણ પ્રકારની સ્ટેમ્પ ડ્યુટી નથી ભરવી પડતી. ત્યાર પછી વાત કરીએ કે ખેતીની જમીનમાં ક્યારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. માની લો કે તમે કોઈ પણ બે વ્યક્તિ હોય, કોઈ એની એની બે વ્યક્તિ હોય, એને દસ વીઘા અથવા તો કોઈ પણ પ્રકારની પાંચ વીઘા કે બે વીઘા જમીન લીધી હોય અને ત્યાર પછી જમીન લઈ અને કોઈ પણ એક વ્યક્તિએ નામ કમી કરાવવું હોય અથવા તો એનો હક હિસ્સો ઉઠાવવો હોય કે ભાઈ તને પાંચ વીઘા જમીન લીધી છે તો હું તને આપી દઈશ, તો એવા સંજોગોની અંદર તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. એમાં પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર અથવા તો સોગંદનામાના લખાણથી કોઈ પણ નામે પ્રોપર્ટી થતી નથી. એમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. જંત્રી પ્રમાણે પચાસ ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે અને સ્ટેમ્પ ડ્યુટી ચાર પોઈન્ટ નવ ટકા લેખે તમારે ભરવાની રહેશે. ખ્યાલ આવી ગયો છે મિત્રો? ફક્ત વેચાતી જમીન તમે લીધી હોય વેચાણ દસ્તાવેજથી તો એમાં સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. ત્યાર પછી આગળ વાત કરીએ ભાઈ કે મકાન, પ્લોટ, દુકાનમાં હક કમી કરવા માટે સ્ટેમ્પ ડ્યુટી ક્યારે ના ભરવી પડે? તો મકાન પ્રોપર્ટી જે છે દસ્તાવેજ જે છે બે પ્રકારના હોય છે મિત્રો. અવેજી દસ્તાવેજ કે જેને પૈસાનો વહીવટ કરી અને દસ્તાવેજ કર્યો હોય તો એને અવેજી દસ્તાવેજ કહેવામાં આવે છે. બિન અવેજી દસ્તાવેજ મતલબ કે પૈસાનો વહીવટ કર્યા વગર જ જે દસ્તાવેજ થયો હોય તો તેને બિન અવેજી દસ્તાવેજ કહેવામાં આવે છે. પૈસાનો વહીવટ કર્યા વગર દસ્તાવેજ મતલબ કે બિન અવેજી દસ્તાવેજ ત્યારે જ થાય છે મિત્રો કે જે પ્રોપર્ટી વારસાઈ હોય, મતલબ કે બાપ દાદાની જમીન હોય, તમારી પ્રોપર્ટી મકાન હોય, દુકાન હોય અથવા તો પ્લોટ હોય, પરંતુ તમારા બાપ દાદાની જમીન હોય અને એમાંથી તમારે કોઈનું નામ કમી કરાવવાનું હોય તો તમારે એમાં કોઈ પણ પ્રકારનો સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી નથી. તો હવે તમે કહેશો કે ભાઈ મકાન, પ્રોપર્ટી, દુકાન અથવા તો ખેતીની જમીનની તમે વાત કરી દીધી છે, તો કયા સંજોગોમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે? તો એક બિન અવેજી દસ્તાવેજ અને હવે વાત કરીએ અવેજી દસ્તાવેજ, મતલબ કે પૈસાનો વહીવટ કર્યો હોય તો એમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, દસ્તાવેજ તમારે કરવું પડશે. સેલ મતલબ કે તમે મકાન વેચાતું દીધેલું છે, બરાબર, અથવા તો મકાન દીધેલું છે તો એ પ્રમાણનું તમારે રજીસ્ટ્રેશન કરવું પડે. અને એવા સંજોગોની અંદર તમારે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી હોય, પૈસા લઈને વહીવટ કર્યો હોય તો એમાં તમારે રજીસ્ટ્રેશન ફી તમારે ભરવી પડે છે, જંત્રી પ્રમાણે તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, તો તમામ વસ્તુ તમારે ભરવી પડે છે. હવે વાત કરીશું મિત્રો કે ભાઈ નામ કમી કરવા માટે પ્રક્રિયા શું છે એના વિશે આપણે વાત કરીશું. આપણે તો નામ કમી કરવા માટેની પ્રક્રિયા જે છે, નિયત નમૂનાનું અરજી ફોર્મ સૌપ્રથમ તો તમારે જોશે, જે હું તમને કેવું ફોર્મ હોય ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ રાખી દઈશ અને લાસ્ટમાં આપણે ફોર્મ વિશે આપણે વાત કરીશું. ત્યાર પછી રૂપિયા ત્રણની કોર્ટ ફી ટિકિટ જે તમને પોસ્ટ ઓફિસ અથવા તો વકીલ પાસેથી મળી જશે. ગામ નમૂના નંબર સાત બાર આઠ જે મામલતદારથી મળી જશે. ગામના નમૂના નંબર છ હકપત્રકની ઉત્તરોત્તર તમામ જે નોંધો હોય તો તે પણ તમારે તાલુકા મામલતદાર મામલતદાર કચેરીમાંથી તમને મળી જશે, બરાબર. આટલા ડોક્યુમેન્ટ. ત્યાર પછી હક કમી થતા હોય તો તે તમામ વ્યક્તિઓના રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી રૂબરૂ સોગંદનામું કરવાનું રહેશે, બરાબર. એની સહમતિ એમાં તમારે આપવાની રહેશે કે અમે આમાંથી આ પ્રોપર્ટીમાંથી નામ કમી કરીએ છીએ તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી. મરણ પામ્યા હોય તો મરણનો દાખલો તમારે ઉમેરવાનો રહેશે. તમામના આધાર કાર્ડ હોવા જોશે અને તલાટી પાસેથી પેઢીનામું તમારે લેવાનું રહેશે, જે પચાસના સ્ટેમ્પ ઉપર એ બનાવી દેશે. સૌપ્રથમ તમારે તલાટી પાસેથી પેઢીનામું લેવાનું રહેશે અને ત્યાર પછી તમારે વકીલ પાસેથી સોગંદનામા આ બધી વસ્તુ તમારે પ્રોસેસ કરવાની રહેશે. આટલા ડોક્યુમેન્ટ થઈ જાય ત્યાર પછી ફોર્મ, સોગંદનામું અને તમામ ડોક્યુમેન્ટ જોડી અને તમારે નજીકની તાલુકા પંચાયતમાં ઈ ધારા કચેરી હોય જ છે તો ત્યાં તમારે આપવા જવાનું હોય છે, અથવા તો તમારે બીજી કોઈ પણ જગ્યાએ ઈ ધારા હોય સેવા સદનમાં આપે તો ત્યાં તમે આપી શકો છો અને ત્યાંથી તમને એક પાવતી આપશે જે તમારે સાચવીને રાખવાની રહેશે. ત્યાર પછી પ્રોસેસ શરૂ થશે અને ત્રીસ દિવસની અંદર તમામના ઘરે એકસો પાંત્રીસ ડી ની નોટિસ જશે, જ્યાં તમને કહેવામાં આવશે કે ભાઈ આની આ પ્રોપર્ટી છે, એમાંથી તમારા નામ કમી કરવા માટે અથવા તો હક કમી કરવા માટેની આ પ્રોસેસ છે, બરાબર. જો તમને કોઈ પ્રોબ્લેમ ના હોય તો આમાં સહી કરી દો. સહી કરી દેશે એટલે પિસ્તાલીસ થી નેવું દિવસની અંદર નામ કમી થઈ જશે. જે તે પ્રોપર્ટી હોય, મકાન હોય, ખેતર હોય કે પ્લોટ હોય કે જે પણ હોય તે એમાંથી પિસ્તાલીસ થી નેવું દિવસની અંદર નામ કમી થઈ જશે. પરંતુ એ સમયની અંદર તમે સહી નહીં કરો અને તમે વાંધો ઉઠાવશો તો તમારે તમામ વસ્તુ જે છે ત્યાં હોલ્ડ થઈ જશે અને નામ કમી થઈ શકશે નહીં. બરાબર? જેને પ્રોબ્લેમ છે તે બીજા બધાના નામ કમી થઈ જશે.
બે પેજનું એ ફોર્મ તમે જોઈ શકો છો, હક કમી સગીર પુખ્ત વયની હક પત્રકે નોંધ દાખલ કરવા માટેની અરજીનો નમૂનો. આમાં તમારે બેઝિક માહિતી તમારે ભરવાની છે. આ ફોર્મ તમારે ગમે ત્યાં પણ દુકાનેથી મળી જશે અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે ડાયરેક્ટ પ્રિન્ટ આઉટ કરી શકશો. તો આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ